વર્ષ 2024 સ્માર્ટફોન માર્કેટ માટે શાનદાર રહ્યું. આ વર્ષે માર્કેટમાં સસ્તાથી લઈને મોંઘા ફોન લોન્ચ થયા, પરંતુ સૌથી વધુ ચર્ચા રહી ફોલ્ડેબલ સ્માર્ટફોનની. વર્ષ 2024માં માર્કેટમાં સૌથી પહેલીવાર ફોલ્ડેબલ સ્માર્ટફોન લોન્ચ થયા અને લોકોએ પણ આ ફોનને સારો રિસ્પોન્સ આપ્યો. વર્ષ 2024માં સૌથી પહેલાં ટેક જાયન્ટ કંપની ગૂગલે બજારમાં Google Pixel 9 Pro Fold launch કર્યો. ગૂગલના આ ફોનમાં ફીચર્સ પણ દમદાર આપવામાં આવ્યા છે અને આ ફોનની કિંમત 1,72,000થી વધુની છે. ગૂગલ પછી વિવો કંપનીએ પણ આ વર્ષે ફોલ્ડેબલ સ્માર્ટફોન લોન્ચ કર્યો અને વિવો કંપનીના સ્માર્ટફોનની કિંમત 1,60,000થી વધુની છે. વર્ષ 2024માં સેમસંગ કંપનીએ પણ Galaxy Z Fold 5G phone launch કર્યો. આ ત્રણ કંપની સિવાય ટેકનો કંપનીએ પણ તેનો ફોલ્ડેબલ ફોન લોન્ચ કર્યો હતો.